આજરોજ ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું બોર્ડનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાં રાજકોટના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો હતો. ત્યારે ધોળકિયા સ્કૂલમાં અભ્યાસ કરતો ભીમસિયાણી કેવલે નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર મેળવ્યા છે. તેની સાથે વાત કરીએ અને જાણીએ કે કોરોના જેવા કપરા કાળમાં સૌથી વધુ જેનો લાડકવાયો હતો તે પિતાને ગુમાવ્યા બાદ કેવી રીતે મહેનત કરીને આ પરિણામ મેળવ્યું.
મારે અત્યારે દસમામાં નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર આવ્યા છે અને મહેનત તો કોરોનામાં તો બધું ઓનલાઈન હતું એટલે મહેનત તો તો પણ કરી છે. સ્કૂલ તરફથી વધારે સપોર્ટ મળ્યો અને ઘર તરફથી તો વધારે સપોર્ટ મળ્યો જ છે. કોરોનામાં ઓનલાઈન તો ઘણીવાર તો નેટવર્ક વયું જાય, એ બધું રહી જાય, ઘણીવાર આપણું ધ્યાન ન હોય, એમાં બધી તો મુશ્કેલી પડી જ હતી. હા, મહેનત તો પહેલાં બે ત્રણ કલાક, પછી એક્ઝામ આવવા માંડી એમ થોડી થોડી કલાક વધારતો ગયો, એ પછી પાંચ છ કલાક છેલ્લા જેવું હતું. હા, આગળ જઈને મારે અત્યારે બી ગ્રુપ લેવાનું, ડૉક્ટર બનવું છે.
એ સ્કૂલ સિવાય પાંચ છ કલાક આપતો અને એક્ઝામ ટાઈમે થોડીક કદાચ વધારી દેતો. અને એમ કહું ને, સ્ટાર્ટિંગના દિવસો એના બહુ બગડ્યા હતા, એટલે પાછળથી એણે ઝાઝી મહેનત કરેલી છે ઘણી. એમ છેલ્લા બે શરૂઆતના બે ત્રણ મહિના એ નહોતો કરી શકતો એટલી મહેનત, પણ સ્કૂલના સપોર્ટથી ઘણું બધું કરી શક્યો છે. અને ઘરનું વાતાવરણ સારું બને એ ટાઈપનું ઘરનું વાતાવરણ કર્યું છે. અને એને પોતાને ક્યાંય એના પપ્પા યાદ ન આવે, ભૂલી તો ક્યારેય શકવાના જ નથી, પણ એને યાદ ન આવે એવું વાતાવરણ કર્યું હતું. બીજું મારાથી મેં થાય એટલી કોશિશ કરી છે કે તું ઓનલાઈન ભણસ તો ધ્યાન આપ, આ છે તે છે, પણ સ્કૂલના રેગ્યુલર લેક્ચર આવતા, એમાં એ સિવાય પ્રોબ્લેમ કે ડાઉટ થતા હોય એમાંથી ફેકલ્ટી એને સપોર્ટ ઝાઝી કરતી કે ભાઈ અહીંયા પ્રોબ્લેમ છે, અહીંયા આ વસ્તુ છે, તો એ લોકો તરત જ સોલ્વ કરાવતા. ઓનલાઈન હતું તોય કરાવતા એમ. એ એને બહાર કાઢવો મુશ્કેલ જ હતો. એને એ એના ફાધરના એટેચમેન્ટમાં ઝાઝું હતો, એટલે એ ડિપ્રેશનમાં જ વયો ગયો હતો. પણ હજી એક વખત તો કહીશ જ કે સ્કૂલેથી એ લોકોએ પ્રિન્સિપાલને ગુરુ સરને એ લોકો આવ્યા હતા, આવીને કીધું કે કેવલ, તારે હવે તારી માનસિક સ્થિતિ સુધારવી પડશે, તું હવે જો આ વસ્તુમાંથી બહાર નહીં નીકળ તો તારું શું થશે એમ. એના માટે સ્કૂલેથી પર્સનલી ઘરે આવેલા પ્રિન્સિપાલ સર અને ગુરુ સરને એ લોકો એના ટીમ લઈને આવ્યા હતા અને એને એમ કીધું કે ના, બહુ સરસ, તું કરવાની કોશિશ કર, તું વ્યવસ્થિત સ્ટુડન્ટ છો. ટૂંકમાં એને મોરલ સપોર્ટ જેટલો જોઈએ તો એના કરતાં વધારે આપ્યો છે એમ સ્કૂલેથી.
કોરોના જેવા કપરા કાળમાં પિતાને ગુમાવ્યા બાદ ડિપ્રેશનમાં આવી ગયો હતો, પરંતુ તેમના માતા, સ્કૂલના ટીચર અને પ્રિન્સિપાલ દ્વારા હિંમત હાર્યા વગર મહેનત કરતી રહેવી પડશે તેવું આશ્વાસન આપીને પૂરતો સાથ સહકાર આપવામાં આવ્યો હતો અને કેવલની મહેનતના કારણે જ આજે તેને નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર મેળવીને માતા તેમજ પિતાનું નામ રોશન કરી બતાવ્યું છે. તેમજ આગળ અભ્યાસ કરીને ડોક્ટર બનવું છે તેમ પણ કેવલે જણાવ્યું હતું. તેમના માતા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે કોરોના કાળમાં પિતાને ગુમાવ્યા બાદ ઘરમાં પોઝિટિવ વાતાવરણ બની રહે તેવો સતત પ્રયત્નો કરતા રહેતા હતા અને સ્કૂલ તરફથી સારો સાથ સહકાર મળ્યો છે અને તેને કારણે આ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ તેમ આરતીબેને જણાવ્યું હતું. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, chandni news rajkot.